હવે છોકરા આપણે આ ઈટુની લઈને હરખી થઈ ગઈ છે અને ઓલી થઈ ગઈ હરખી. હવે આપણે કાલની ઈટું પડી એ પાછી આપણે આવી રીતના કરવાના હે એના ડાગલા, બરોબર ને?
એ અલા ધરસી આવી કોટ આવ્યા, ધરસી આવી કોટ આવ્યા. અલા
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. એટલે આપણે અહીંયા જર્સીન કોટ અમે ટાઈટના કેદુના ઠરી છીએ, તો અમારે અહીંયા આખું આ કામ જ એવું છે ને કે રાતના 12 વાગે ઊભા થાય.
હે હું વાત કરો છો? પણ ટાઈટનું થોડું ઠરાય. તમને તો ખબર છે કે રાધાબેન કેવું કેવું વેસે. તો તમે કોણ?
એ મારો છોકરો, અમે બે ભૂપત.
હે બે ભૂપત?
હા, એટલે અમારે નામ જ એવા પાડીએ બધા, એકના એક જ ઘરમાં એકને બોલાવે તો આખા ઘરને જવાનું,
હે વાહ ભૂપતા વાહ, કેવું પડે હો.
એમાં કાંઈ ઘટે જ નહીં. હવે તમે ધાબળા વેસો જરાક બતાવો તો ખરી, તો ટાઈટના ઠરતા બંધ થાય.
એ ધાબરા નથી વેચતી, તમને મગજમાં હું ઘરી ગયું છે?
ઓલા
કહું છું તો ખરી, ધરસીન કોટ વેસું છું.
હા, તો એ જ જોઈએ છે. તો જર્સીન કોટ મારેથી ભૂલાઈ ગયું છે.
હે તો ભૂલવાની આદત ન રાખાય.
હા, તો તમારો
એ ભૂપતાને કહી દે, ભૂપતાને.
અહીંયા ઢગલો કરી દ્યો, અહીંયા તમારો ઢગલો કરી દ્યો.
હે મારો ઢગલો કરી દઉં તો એમ કયો ને, હું મને એમ કા કયો કે ઢગલો કરી દ્યો.
એટલે આ કોટનો અહીંયા આવતો રે ભાઈ, અહીંયા આવતો રે.
એટલે તમારે બે હાટું લેવાના છે?
હા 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 હા,
હે પણ કેટલી બચત છે તમારી?
અમારી બજેટ ઈટુવાળામાં કાંઈ ઘટે જ નહીં. રોજનું 4000નું કામ થાય.
હું વાત કરો છો?
હા, મહિને 1,20,000, અમારે કાંઈ ઘટે નહીં.
એવું દેખાતું તો નથી.
હા, તો તમે ફટામાં વેસવા આવ્યા, તમારી દુકાને જવું નહીં.
એ મારે તો છે ને ગામડે ગામડે વેસવે, હું ગામડે જ વેસું છું. મને ક્યાંય સિટીમાં ધડો નથી કરે મારો.
અને જો વાંઢા બાંઢા હોય તો આવતા રહ્યો અમારી લાઈનમાં, તો આ ઈટું બનાવવા ચડી જાવ.
હા હે એટલે વાંઢા એટલે?
હા, વાંઢા એટલે તમારે લગ્ન બગન ન થયા હોય તો મારે ઘરના વૈયા ગયા છે, તો અમારી ગુલુ ગુલુ બની જાય આમાં,
એ બાપા મારે બે ઘરે છોકરા છે.
એવું છે.
હા આ સમજાઈ દે ભૂપતા, આ ભૂપતાને સમજાવી દે, કોકની મગજમારી ન કરે. હા લેવાના છે કે નહીં?
હા, તો એ છે. હાલો ચાલો, હા લેવાના જ છે બાપા, ટાઈટના ઠરી છે.
હું થોડી ભઠ્ઠાનું કામ કરવા આવી છું.
કા તમારે આવી મહેનત ન કરવી.
લે મારે તો ઘણો ધંધાનો પાર નથી. હા હું લેવાનું છે? કોટ લેવાનો છે?
હા, મારે તો કોટ લેવાનો છે.
આ તો ઈ કોટ જ છે.
આ જ કોટ ગમે છે. આ અમારા છોકરાને લેવો છે ભાઈ. હું તો ટાઈટ ખમી લઉં છું. હું તો 1-2 કલાક ધંધો કરીને સુઈ જાઉં ગોજડા ઉઠીને. આ આખી રાત બધા મહેનત કરતા હોય.
એવું છે તો ડોહી નથી?
હા, ડોહી નથી એટલું તમારું પૂછ્યું હતું, નકર ક્યાં પૂછવાની વાત જ હતી.
હે એટલે મારું પૈસા એટલે
પૂછ્યું એટલે તમે કુંવારા હોય તો લગ્ન કરી લ્યો, તો ઈટું બનાવવા માંડો આઈ રે એમ, તો મારે ઈથી નહીં શાંતિ થઈ જાય.
એ હું કાંઈ લગ્ન કરવા નથી નીકળી, હું આ ધંધા કરવા નીકળી છું. સમજાઈ દે ભૂપતા તાર બાપાને.
હા હા, એ તો સારું.
હા નકર હું કોઈ દી વેસવાય નહીં આવું.
હાલ તો
જો આમાં કાયમનો મારો ધંધો છે, એના 500 રૂપિયા છે.
હવે આનું કિંમત શું છે? હા, તો આપ્યા. હાલો, આ તમને પૂરા પૈસા દઈ દઉં તો તમને લાલચ જાગે તો આવજો પાછા.
હા હે
હા, પૂરા પૈસા દઈ દઉં, કાંઈ ઘટાડતો નથી.
લાલચ લાગે એટલે
હા, આમાં નોટોનો કાંઈ અમારે પાર નથી. હાલ્યો જો આમ ચીકડી જ નોટું દેવાથી મતલબ છે.
એ તો અમે છે ને વેસવા વાળા જ છે, એવા પૈસાથી અમે કાંઈ એવું બીતા નથી તમારા પૈસાથી હો.
હા તો સારું હાલો.
હા, અમે પાંચ પછી કમાવી લઈશું.
હા ઠીક.
હા, એ આવજે ભાઈ, તાર બાપાનો મગજ તો જો બધાને બાયડી જ કરવા માંગે છે કે ગોતી દે ને ભાઈ.
હા
એ હાલો ધાબળો, એ હાલો ધરતી કોટ, હાલો સેટર હોતા.
હાલો ભાઈ હાલો.
એ એલી વર્ષા તું સૌ
એ બાય, તો કોણ હોય?
એલી મહેનત એમ કે કોક વાહેથી ને કોક છોકરી હશે ને પોટકું ઉપાડી ભાગવાની કોશિશ કરી.
આ હું રાધાબેન ચાલુ કર્યું પાછું તમે?
એલી મારે તો જોને નહીં નવીન ધંધો.
શું આ પોટલા વેચવાનું ચાલુ કર્યું?
એલી કોટ ને ધરસ્યું છે, રવિવારી વાતથી ઉપાડી આવું.
ઠીક, તમારે પણ નહીં જ નવા ધંધા હો, ગમે કોટના ને મસાલાના ને ડુંગરાના ને ડુંગળીના ને.
અરે તું વાત પૂછ, પણ કરવો પડે એલી, પેટ હાટું બધુંય કરવું પડે. શું કરું, તારે લેવાનું છે
સાચી વાત છે. લેવું તો નથી. હું છે, હું લઈ આવ્યા છો? દેખાડો તો કાંઈક લઈ નાખું, લઈ નાખું, દેખાડી દ્યો ને બાપા.
એલી એમાં? હે હા એલી જો તને છે ને તારી પાસેથી 500 રૂપિયા લઈશ.
બરાબર.
હા
આમ રહ્યો ઓલો સકડા વાળો ઉડાડતો જાહે.
એ વાત હાસી છે, તો એ નીકળી જવા દે ને તઈ.
આમ સાઈડમાં વહી જાવ, સકડા વાળાને જવા દ્યો.
હાલ હું આ બાજુ પાછી બેહું.
હા, તમે બતાવો તો ખરી મને.
હાય ભગવાન.
હા, લે કોટ તો હારા ભરી આવ્યા છો, ક્યાંથી ભરી આવ્યા હો?
એલી મસ્ત ની એલી હાર પહેરીને આ મસ્ત લાગશે એલી, મસ્ત નું છે. હા હા,
હા, હારી છે હો જર્સી તો બહુ હારી છે, બહુ મસ્તીની હે હો.
અરે મસ્ત ને એલી તો વાત.
પણ અંદર લાગે છે મને.
હે તો બીજી બતાવું તો એમ કઈ ને આ ડાગલા વાળી લે ને.
હા, શરીરમાં લાગે હે. હા, ડાગલા વાળી હારી હે.
હે
લે, આનો શું ભાવ છે? કયો, આ લઈ નાખી.
એ સને બધાયને તો 700 માં દઉં છું, તને 500 માં દઈશ.
હા,
આ તો તું ઘરની સૌ ને એટલે.
પણ એમ નહીં રાધાબેન, એક વાત કહું, મારી પાસે હે ને ખાલી 50 રૂપિયા છે, એ દઈ દઉં હું તમને.
હા એ 50 રૂપિયાનું તો હેઠેનું ન આવે.
શું હેઠેનું ના આવે એટલે?
એટલે હું એમ કહું છું કે આવડા હેઠે આ લુગડું રહ્યું ને એ ન આવે.
તમે હું બોલો છો ધ્યાન રાખો બોલવામાં, તમને કાંઈ શેક નહીં બુદ્ધિ બુદ્ધિ.
એલી હું તો આ લુગડાનું કહું છું કે 50 રૂપિયા રૂમાલે નથી આવતો, હું એમ કહું છું.
ઠીક, પણ તમને તો ખબર જ છે, તમારા ઘરે આવો ત્યાં લઈ જાજો આવતા જાતા.
હા ના હો બેન, બાકીના ધંધા નહીં.
અરે સમજો ને રાધાબેન,
મારે અહીંયા ભરવાના હોય તો તને ખબર છે મારે કાયમનો ધંધો રહ્યો.
હવે તમે પાડોશી થઈને આવું કરશો મારી હારે? તમે મારા ઘરે ખાંડ ને ભૂકીને એવું લેવા આવશો, હું તમને કોઈ દી ના પાડીશ.
એ તો વાત તારી હાચી છે.
હે, મરચું લઈ જાવ છો, શાક લઈ જાઓ, રોટલી લઈ જાઓ,
આજ પણ રોકડા કેટલા દેશ હાલ ને બાઈ?
રોકડા 50 રૂપિયા છે એમ તો કહું છું.
હે તો 50 નું કાંઈ ન આવે.
હા હા, તો આ ભલે રહી, કાંઈ વાંધો નહીં, તમે ઘરે આવીને લઈ જઈજો. હાલો હાલો, હું તમને પોટલું બંધાવું, ઊભા થઈ જાઓ.
એ હાલ ઠીક.
ઘરમાં ને ઘરમાં આવું ન હોય હવે, સમજો છો કે નહીં?
અને 50 રૂપિયાની વસ્તુ કોઈ દી માંગતી નહીં હો, તને ખબર છે કે 50 નું તો કાંઈ ન આવે.
કાંઈ નથી આવતું, પણ આ તો એક
હા અને આ તો તને હું કહું છું કે આપણે રવિવારે ભરી આવી છે તો
એવું છે તો અહીંયા તો 50 50 ની જ મળે છે. હું ભૂંડી
એ ગાંડી ન્યાય હો થઈ ગયા.
એવું છે?
હા તે મારે 200-300 કમાવા પડે.
હા, તો હું તમને હોત દઈ દઈશ હો ને. આનો
અને હું તો બધાને આવું એમ જ કહું છું કે હું છે ને
અને આમ જો હું તો એમ શેરિયા આપણે ગામમાં બધાને કહી દઈશ કે રાધાબેન ફોરનથી માલ ભરી આવ્યા છે, જડસીને લઈ લેજો.
હા તો એટલે તો તારું માન રાખું છું, તું હું લાગ.
હાલો હું એમ કહી દઈશ.
હા એટલે તો તને હું એમ કહું છું પેલા તને દઉં. હા
હા હા, તો હું બધી બાયુને કહી દઈશ એમ કે રાધાબેન ફોરન બલુંગમાં ગયા હતા માલ ભરવા હો.
હા હા
તમે એમ જ કહીજો.
હા એ હા આવજે.
સારું હાલો તઈ, બાકી તમારે હારા કામ ધંધો તમને ગમે ધંધો મગજમાં સડી જાય.
એલી કરવો પડે ધંધો, હું કરું તઈ
હા તો જો આઈલાઈનર ને વાઈલાઈનર રાખ્યું વાયખું મહેંગી છે.
એલી ત્યાર થઈને નીકળવું પડે.
હા હા, અમારો ભાઈ તો મોહી ગયા છે રાધામાં.
તઈ તઈ એ હાલ ઠેક તું જા, માણસને પછી રાયડું પાડમાં, નકર માણસને ખબર પડી જાય.
હાલો.
એ હાલો ધરસી કોટ હાલો. મારા હારા આ બિસાડા હું કરે, બધે દોર્યું બાંધવી પડે. એ બેન ધરસીન કોટ લેવા.
એ હા હા, અમારે લેવા જ તો આમ થાય, મારે હારું લ્યો તઈ તમે.
મારી હારી બાઈ આવામાંથી નીકળી, આવી બધી ઝૂંપડામાંથી.
એ કહું છું બતાવો જ ખરા, તો તમે વેચવા આવ્યા હો તો.
તો બેન તમે આમાં રહ્યો છો?
હા તો બેન આમાં જ રહું છું, તો તમને દેખાય ઘરમાંથી નીકળ્યા હો તો અહીંયા જ રહેતા હોય તો જ નીકળી ને.
એ બેન તો તમે તો આમ સિટી જેવા લાગો છો.
બેન હું સિટીની જ છું, પણ આ તો મારા મમ્મીને ઘરે હું એને કોલેજ કરું હું ને મારા મમ્મીને ઘરે રોકાવા આવી હું.
હે હે
હા, મારા મમ્મીની અહીંયા રહે ને ભઠ્ઠાનું કામ કરે.
એવું છે
હા, હું તો નાની મોટી સિટીમાં થઈ હોઉં ને ભણવું હોય સિટીમાં જ
કે આવામાં રહ્યો છો?
ભઠ્ઠાનું કામ કરીને બધું કરવું પડે બેન.
હા બેન પેટ હાટું બધે રહેવું પડે બાપા. તઈ હાલો ઠીક. શું લેવાનું છે તમારે?
એ મારે સ્વેટર લેવું છે.
હે
હા, એમાં એવું મારી પાસે સ્વેટર છે, પણ એ હું હે ને રાજકોટ ને રાજકોટ ભૂલી ગઈ હું.
તમને તો નામે આવડે બાઈ, હું વેસું છું પણ મને એવા નામે ન આવડે.
આ તો અસલ હે બધા હે,
અરે મસ્ત એના છે, તમે વાત પૂછો માં
તો અસલ મને સારું લાગે ને હું પહેરું ને એવું અસલ બતાવજો ને મને.
તો આને સ્વેટર કહેવાય.
આને સ્વેટર નો કહેવાય, આને તો જર્સી કહેવાય.
હે
આ નથી લેવું મારે, મારે તો ઓલું જાડું જાડું નામ ન આવે, ઓલું આમ ડોરીમોન જેવું એવું લેવું છે.
હે જાડુ જાડુ ને ડોરેમોન જેવું.
હા, ગુલાબી જેવું.
એ બેન તો આ છે ને તમારા માપનું છે, અને આ તો આ મસ્તેનું લાગે, જોવો તમે.
એટલે આ તો અસલ છે હો, પણ ટાઈટ બાઈટ કેવી રે?
હા એ ટાઈટ તમને છે ને આખા ભઠ્ઠાનું કામ કરો ને તો તમને ટાઈટ ન લાગે. આખી રાત ભઠ્ઠાની ઈટું સુઠો ને તોય ઓમ તમે કરો જ છો.
એ ના, હું કઈ ભઠ્ઠા ભઠ્ઠાનું કામ નથી કરતી હો. આ તો હું તો અહીંયા એમને ખાલી 2-3 દી રોકાવા આવી હતી મારા માવતરના ઘરે.
હે તો કી ગામ હારે છો?
હા, એ મારા લગ્ન નથી, હું કોલેજ કરું છું, રાજકોટ રહું છું પહેલેથી જ હોસ્ટેલમાં.
હે
હા,
ઠીક, હાલો એને 700 રૂપિયા દઈ દો.
એ બેન 800 રૂપિયા ન હોય અમારે ને રાજકોટ તો 200 200 ના આવે હે.
હે એ બેન આ રાજકોટનો માલ નથી, રવિવારીનો નથી આ.
હા, આવા જ 200 200 ના આવે. તો હું રવિવારે નથી કહેતી, હું દુકાનનું જ કહું છું.
હા રવિવારીમાં તમને 200 માં દે ને 100 માં દે. આ તો હું સ્પેશિયલ દુકાનેથી માલ ભરું છું બેન.
તમારું રે ને મારું રે, 250 રૂપિયા દઈ દઉં.
400 દઈ દ્યો ને હાલો ને.
માર નથી લેવા.
હે એ ના ના ઉભા રહ્યો, 300 દઈ દ્યો, હાલ્યો.
250 રૂપિયા છેલ્લા દઈ દો. 250 રૂપિયા.
હાલો ઠીક, લાવો ને ભાઈ, 250 તો 250.
એક કામ કરો ને, આલ્યો 300 રાખો બસ.
આ હા હે
તમે 250માં હા પાડી ને એટલે 300 રૂપિયા તમે રાખો, પણ કોઈને કહેતા નહીં હો પાછા.
હે
હા કે મેં તમને 300 આપ્યા એમ. આ મારે 50 રૂપિયા ખોટા ક્યાં હાસવા, તમે 300 રાખો.
સાચી વાત છે. હે
આજ તમારો સ્વભાવ મને ગમ્યો ને તમારી ભેગી મને મજા આવી ને એટલે.
એ તમે વાલી ખેર અહીંયા આવજો હો, હું છે ને નવી નવી વસ્તુ વેચું.
હા, શું શું વેચો હો તમે?
જો શિયાળો આવે ને તો શિયાળામાં આવું વેચી લઉં, પછી ધાબરા વેચી લઉં, એ ડુંગળી સીઝન આવે ડુંગળી વેચી લઉં.
હા, સારું સારું બેન, પેટ હાટું બધું કામ કરી લેવાય.
હા બધી સીઝન પકડી લઉં છું હો.
સારું, મને લાગે તડકો ને હું જાઉં છું અંદર. હાલો.
મારા ભગવાન, આવા માણા હોવા જોઈએ જોતો ખરી. ડાયરેક્ટ 300 રૂપિયા દઈ દીધા 250 ના તઈ, અને મારે આવે છે 100 રૂપિયામાં. એને કેવું કેવું. એ ભગવાન.
આ તને ખબર હે ભાઈ, મારો બાપ એટલો જાડો છે, હું એટલો પાતળો છું. મારા બાપને ટાઈટ નથી લાગતી, મને લાગે. એનું કરું હું મારે હવે બોલ.
તારો બાપ બાયડિયું કરે, તું કરી નથી લગતો.
તું જાજુ અંદર જામા
એ લા ભાઈ, આ દોસ્તાર શું ભાઈ, હવે એવી તો મસ્તી કરતા.
બાયડી એટલે હું કરવાનો છે, હજી વાર છે થોડી.
એ હાલો કોટ આવ્યા, ધરસી આવી, હાલો એ લેવા છે છોકરા કોટ.
બોલ, આવડી ઉંમરે કામું કરે બા માણા, અને તારો બાપો બાયડી જ કરતો ફરે.
એ ભાઈ આવડી ઉંમરની ક્યાં માંડો છો?
ઈ વાત સાચી
કામ તો જીવનમાં કરવું જ પડે, તો જ ભગવાને જિંદગી દીધી કહેવાય આપણે.
ઈ વાત તમારી સાચી.
શીખ કાંઈક શીખ, અહીંયા શીખ કઈક શીખવા વાળા જડે.
હા તો તમને તારો બાપ કામ નથી કરતો?
અરે આનો બાપ કામ નથી કરતો, બાયડિયું કરે.
અરે મારા
હે
હા,
મારો બાપ પૈસા કમાવે બાયડીયું કરી કરીને, તમને શું ખબર?
હું વાત કરે?
અરે અલગ જ બિઝનેસ છે આનો.
હે
તઈ મારા બાપાનો બિઝનેસ જ એવો હે.
હે
જો 10 વરમાં છે ને 3 બાયું કરે અને ત્રણે ત્રણ બાયુને કામે મોકલી દે.
હું વાત કરે?
તઈ ડો
હા, અરે જગ્યાએ જગ્યાએ બાયું. અટાણે મને મારા અંદાજે 89 બાયડ્યું વિશે એની હું
તઈ મારી વાત તમે સમજતા નથી આવું. તઈ સાચી વાત હે.
હે
ગણી લેવું ને તો.
હા
હા,
હું હે
એ ભાઈ આ
ઓ ઈ તો અલા નવી ફેશન છે. આ 2026 માં નવું ફેશન નીકળવાનું તઈ ડો એટલે લીધું હે.
હું વાત કરે? આવું મોડલ નીકળ્યું છે?
હા કઈ ઘટે નહીં.
એ મારા હારા મોડલ નથી નીકળ્યું, તૂટી ગયા છે. તારા બાપ તું એટલી પોરા કરે કે બાયડિયું 3 કરે છે, 4 કરે છે, અને તું આ સંપલ ન લઈ લાગતો એ કોટ હું તું લે?
એટલે આ તો બહુ મોંઘા જડે નહીં? ક્યાંથી લીધા?
તઈ ડો તમને નો
હે
બહુ મોંઘા જડે.
ખબર હોય બેન આ સંપલાની.
એ એક દી પહેરવા દે.
એ ભાઈ તો તું કોટ નો લઈ લે ગાય, તારું મોડલ તારી.
અરે ઈ ફેશન હે, હું પૈસા વાળો હું.
હે
અરે આ બહુ મોંઘા આવે. એ લગનમાં
હા એ પૈસા અત્યારે મારા
પણ તો લેવા છે કોટ? મારે હું
અરે મારી પાસે છે, મારી પાસે, મારે લેવા તાર નો લેવા જા.
બાપા પા પડ્યા હે. હવે માં ઈંગી એવા કોટ, હવે આપણે મળદ માણસ એવી ટાઈટું તો ખમવાની જોઈએ. જાઓ જાઓ બેન તમે જાઓ.
અરે ભાઈ તું કેમ ને, મારે હું છે?
હવે તારી નથી લેવા આવે.
દેખો મને
એ છોકરા તું લઈ લે એમ કઈ, આને તો એના બાપનું મોડલ હાલે છે જાર્યું.
એ તારો બાપો વળકે જો ઓલી 90મી બાઈ કરી જા.
એ હાલ હવે એવા કોટ નો લેવાના
એટલે પણ
એ એને લેવા
હોય હવે.
90મી બાયડી કરી.
દે ને, તું જાને ભાઈ જાને.
હા, મુહૂર્ત કઈને.
એવા તૂટેલા સંભળા જો તો ખરી છોકરા.
એટલે આનો હાસીનાનો બાપ એમ કરતો હતો.
અરે હજી હમણાં જ આપણે અહીંયા વાતો કરીએ ને ત્યાં તો 89 માં 90 ની બાઈ થઈ ગઈ. તમે માનશો? અરે મારી પાસે સીધા ફોન આવે ને બાયું.
હું વાત કરે?
તઈ.
હે?
અરે તમને ખબર નથી, એના બાપાનો અલગ જ લેવલનો બિઝનેસ છે.
હે?
હા.
એ ભાઈ ઈ જી કરતો હોય આવાને દોસ્તારું ઈ નો રખાય, ક્યાંક તને બદલાવી નાખે તો.
હે?
તારે લેવો છે કોટ?
હા, કોટ તો લેવો.
હે? અરે ભાઈ મસ્ત એના છે, તું લઈ લે. ઈ બિઝનેસ એને કરવા દે, આપણે એવા બિઝનેસ નો હોય.
ઓહો, આવા આવા કેટલાના હે?
હે?
કેટલાનો છે આ?
એ ખાલી 400 રૂપિયા છે.
કેટલા?
400 રૂપિયા.
મોંઘું પડશે.
હે? એ તું 150માં નો આવે ભાઈ, મારે સને.
150 માં દઈ દો. તો રેવા દો, તો હું નહીં પૂગી દઉં.
એ 200 દઈ દે હાલ, 200 દઈ દે.
200?
હા 200 દઈ દે હાલ.
એ હું વાત કરો, હાલ હાલ 200 દીધા.
આ તો તું મને હારો દેખાય ને, ઓલો તો મોટી મોટી વારો હતો, મને તો એવું લાગે છે ને બાપે મોટી મોટી વારો હશે.
ના ના, એને છે બાયું હાચન છે.
હે? હે?
મેં મારી નજરે તો વી તો જોઈએ કઈ રે.
હે?
હા.
મારો હારો.
હાલો તો હું જાઉં.
હે? એ હા.
હા, અને તમે વધારે અહીં રહેતા ને યાર, બાપુ બહુ ખરાબ હો.
હે?
હા.
હા ભાઈ હાલ ભાગવું તો જોઈ, આવા માણસનો ભરોસો ન કરાય બાપા. ક્યાંક આપણી હમું જોવા મળે ને તો આપણા છોકરાય રજડી પડે ને બધુંય રજડી પડે. અને મારો ઘરવાળો કેવો સકેલાના પેટનો તઈ.